નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે ખાસ તબક્કો અત્યારે ચાલી રહ્યો છે. આની અંદર જે છે થર્ડ રાઉન્ડનું મેરિટ લિસ્ટ છે ઓલરેડી આવી ચૂક્યું છે. હવે આ મેરિટ લિસ્ટની અંદર તમારું નામ કેમ નથી આવ્યું અથવા તમારે આ રાઉન્ડની અંદર પોતાનું એડમિશન કન્ફર્મ કરાવી લેવું કે ના કરાવી લેવું અથવા નેક્સ્ટ રાઉન્ડ વિશે રાહ જોવી. ત્યારબાદ અમુક વિદ્યાર્થી મિત્રોનો એવો ક્વેશ્ચન છે કે બીએડની અંદર જેમને ફોર્મ ભરવાનું રહી ગયું છે અથવા સુધારા વધારા કરવા છે, તો શું એમની હવે આગળ પ્રોસેસ થઈ શકશે, આગળ બીજો તબક્કો આવશે કે નહીં, અને એલએલબીમાં પણ સેમ પ્રોસેસ માટે તબક્કો આવશે કે નહીં, એની પણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે અને તમે કોલેજમાં જે છે એ ફાઇનલ એડમિશન ક્યાં સુધી કરાવી શકો છો એની પણ ચર્ચા જે છે આજના વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. સૌથી પહેલાં તમારે GCASની જે વેબસાઇટ છે ત્યાં લોગિન કરી લેવાનું રહે છે. ત્યારબાદ તમને જે છે આ પ્રકારનું ઇન્ટરફેસ જે છે જોવા મળી જશે. એની અંદર પહેલાં છ જે બોક્સ જે છે, જ્યારે તમે રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે જ જે છે આ ગ્રીન થઈ ચૂક્યા હશે, પરંતુ જે નીચેના બંને બોક્સ છે એ શું કહેવા માગે છે કે ઓફર મતલબ તમને કોલેજ દ્વારા ઓફર કરી દેવામાં આવી છે. જો કોઈને ઓફર કરવામાં નહીં આવ્યું હોય કોઈ કોલેજ દ્વારા તો અહીંયા રેડ થઈ જશે, અહીંયા ગ્રીન થશે નહીં. અને કન્ફર્મેશન પેન્ડિંગ મીન્સ હજુ આ વિદ્યાર્થી મિત્રએ કોઈ પણ કોલેજમાં જે છે પોતાનું એડમિશન કન્ફર્મ કરાવ્યું નથી. અને બહુ બધા વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન એડમિશન વિશે પણ પૂછી રહ્યા છે, તો ઓફલાઈન એડમિશન થશે કે નહીં એનો હજુ સુધી કોઈ જ જે છે એ આવી નથી અપડેટ, પરંતુ જ્યારે પણ આવશે તો એની સૌથી પહેલાં માહિતી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. અને આ શાના બેઝ પર હોઈ શકે છે કે કોલેજની અંદર બહુ બધી સીટ જે છે બાકી રહી ગઈ છે, તો આની અંદર છે ચાન્સીસ છે. અને સેમ પ્રોસેસ જે એલએલબી અને બીએડના વિદ્યાર્થી મિત્રો માટે રહે છે. જો કોલેજની અંદર સીટ્સ અવેલેબલ હશે ચોક્કસપણે નવો રાઉન્ડ આવી શકે છે અથવા તો કહી શકાય કે ઓફલાઈન રાઉન્ડ આવી શકે છે, પરંતુ હજુ સુધી એની કોઈ પણ અપડેટ આવી નથી. જ્યારે પણ એની અપડેટ આવશે તો સૌથી પહેલાં જે છે તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તો એના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખો. ત્યારબાદ હવે જોઈ લઈએ કે જે વિદ્યાર્થી મિત્રોને પોતાનું એડમિશન કન્ફર્મ કરાવવું હોય એમને શું કરવાનું રહે છે. તો જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન કન્ફર્મ કરાવવાનું હોય એમને અહીંયા જોવા મળી રહી છે કઈ કોલેજ દ્વારા એમને ઓફર કરવામાં આવી છે, બધી જ ઇન્ફોર્મેશન એમને અહીંયા જોવા મળી જશે. અને તે લાસ્ટમાં એક ઓપ્શન હશે કન્ફર્મ ઓફર, તો કન્ફર્મ ઓફર ઉપરથી જઈ તમે અહીંયા ક્લિક કરી અને એક ઓટીપી આવશે જે તમારે સબમિટ કરવાનું રહે છે. અને જેવો આ ઓટીપી સબમિટ કરશો એવું તમારું એડમિશન જે છે ઓનલાઈન કન્ફર્મ થઈ જશે. અને ત્યારબાદ તમારે કોલેજની અંદર ડોક્યુમેન્ટ તમારા ઓરિજિનલ ફી પે કરવાની રહેશે, ઓટીપી આપવાનો રહેશે અને અહીંયા ઓફર લેટર જે છે તે ડાઉનલોડ કરી એ ઓફર લેટર અને કોલેજમાં જઈને સબમિટ કરાવવાનું રહે છે. આટલી પ્રોસેસ કરશો એટલે તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે અને તમને એ કન્ફર્મેશન ઉપર પણ જે છે એ ગ્રીન ટીક જોવા મળી જશે. અને હવે તમારે આગળના રાઉન્ડ માટે રાહ જોવી કે આ રાઉન્ડની અંદર જ જે સેકન્ડ થર્ડ ચોઈસમાંથી જે કોલેજ આવી હોય એમાં એડમિશન લઈ લેવું, તો અહીંયા તમે વ્યૂ મેરિટ કટ ઓફ જોઈ શકો છો.
વ્યૂ મેરિટ કટઓફ ઉપર ક્લિક કરી તમે તમારા પર્સન્ટેજ અને એ કોલેજ યુનિવર્સિટી દ્વારા કેટલું કટઓફ રાખવામાં આવ્યું છે એ જોઈ અને નિર્ણય લઈ શકો છો. સાથે સાથે તમે એ કોલેજની અંદર કેટલી સીટ્સ અવેલેબલ છે એ પણ જોઈ અને આ નિર્ણય લઈ શકો છો. અને બહુ ઓછા રાઉન્ડ બાકી રહ્યા છે, તો મેનલી કહી શકાય કે જ્યાં સુધી એડમિશન મળતું હોય સારી કોલેજમાં ત્યાં સુધી લઈ લેવું જોઈએ, કેમ કે જે છે હવે આગળના રાઉન્ડ થશે કે નહીં એની કોઈ ગણતરી નથી, કેમ કે મોસ્ટલી જે છે એડમિશન યુજીની અંદર જે છે એ થઈ ચૂક્યા છે. હવે પાછળથી ઓફલાઈન એડમિશન થાય તો એની પણ ઇન્ફોર્મેશન જે છે સૌથી પહેલાં તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તો આ વિડીયોને વધુથી વધુ વધારે વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, જેથી અમને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you thank you so much for watching.